કે અયોધ્યાના રાજા દશરથજી છે, એને ત્રણ રાણી છે, એ તરફ લખતા બાબાજી લખે, અવધપુરી રઘુકુલ મની રાઉ.
અવધપુરી રઘુકુળ મણિ રાઉ.
અવધપુરી રઘુકુલ મની રાઉ.
અવધપુરી રઘુકુળ મણિ રાઉ.
વેદ વિદિત જેહિ દશરથ નાઉ.
વેદ વિદિત જેહિ દશરથ નાઉ.
ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની.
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 હૃદય ભગતિ મતિ સારંગ પાની.
હૃદય ભગતિ મતિ સારંગ પાણી.
અવધપુરી રઘુકુલ મની રાઉ.
અવધપુરી રઘુકુળ મણિ રાઉ.
અવધપુરી રઘુકુલ મની રાઉ.
અવધપુરી રઘુકુળ મણિ રાઉ.
મહારાજ દશરથજીનો પરિચય કરાવે. દશરથજી ધર્મ ધુરંધર અને ગુણનિધિ જ્ઞાની છે, હૃદયમાં ભક્તિ છે, મતિ સારંગ પાણીમાં લાગેલી છે. એક વાર દશરથજી બેઠા છે, ચહેરો ઉદાસ છે. મારે ત્રણ ત્રણ રાણીઓ છતાં એક પણ પુત્ર નહીં. શું મારા પછી આ ગાદીનો વારસદાર કોઈ નહીં? મહારાજને ચિંતા થઈ કે હવે શું કરવું? દશરથજીનો ચહેરો ઉદાસ છે. પણ જીવનમાં જ્યારે દુઃખ આવે ને ત્યારે દુઃખને જ્યાં ત્યાં ગાશો નહીં, કારણ કે આ જીવન આપણું ભગવાન એવું છે કે અહીંયા કોઈ પરિપૂર્ણ છે જ નહીં, કાંઈક ને કાંઈક ખાડો રહેવાનો છે. શરીરનું સુખ છે તો સંપત્તિ નથી, સંપત્તિ છે તો શરીરનું સુખ નથી, સંપત્તિ અને શરીરનું બંનેનું સુખ છે તો સંતતિ નથી. કાંઈક તો ખામી રહેવાની જ. આ દુનિયામાં અખંડ એક ઈશ્વર છે, બાકી બધા ખંડિત છે. જે પરિસ્થિતિ મળી એમાં રહેવાનું. અને એવા લોકોને વાત કરવાની કે એક રંગાને ઉજાળા જેની ભીતરની બીજી ભાત, એને વાલી દવલી વાત તું દિલની કહેજે કાગડા. ઓમ શાંતિ. દશરથજી એકવાર ગુરુને ગેહે જાય છે. બાબાજી લખે, દશરથજીને જ્યારે દુઃખ આવ્યું ને ત્યારે જ્યાં ત્યાં ન ગાયું, ગુરુની આગળ ગાયું છે.
बाबा जी लिखते हैं, गुरु गृह गए तुरत महिपाला।
ગુરુ ગૃહ ગયે તુરત મહિપાલા.
ચરણ લાગી કરી વિનય વિશાલા.
ચરણ લાગી કરી વિનય વિશાલા.
નિજ દુઃખ સુખ સબ ગુરુ હિ સુનાયું.
નિજ દુઃખ સુખ સબ ગુરુ હિ સુનાએ.
નિજ દુઃખ સુખ સબ ગુરુ હિ સુનાયું.
નિજ દુઃખ સુખ સબ ગુરુ હિ સુનાએ.
કહી વશિષ્ઠ બહુ વિધિ સમુઝાયું.
કહી વશિષ્ઠ બહુ વિધિ સમજાએ.
વશિષ્ઠની પાસે જઈને કહે, મહારાજ, મારે ત્રણ ત્રણ રાણી છતાં એક પણ સંતાન નહીં. ત્યારે વશિષ્ઠજી કહે, દશરથ, તમારે એક પુત્ર નહીં, તમારે આંગણે ચાર પુત્રનો જન્મ થશે. આ તો સંતનું વાક્ય અને એ સામાન્ય નહીં, ત્રિભુવન વિદિત, ત્રણ ભુવનોને ઉજાગર કરશે આવા સંતાન થશે. પણ તમારે કામ કરવું પડશે, પુત્ર કામેષ્ટી યજ્ઞ કરવો પડશે. બોલે, બાબા, આપ જલ્દી બતાવો, આપ તમે તૈયાર કરાવો. બોલે, પુત્ર કામેષ્ટી યજ્ઞ હું નહીં કરાવી શકું, શ્રૃંગી ઋષિને બોલાવો, એ પુત્ર કામેષ્ટી યજ્ઞ કરાવશે. શ્રૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા, પુત્ર લાગી શુભ યજ્ઞ કરાવવા. યજ્ઞનો આરંભ કર્યો એમ કહેવાય. અને ત્રણ રાણીઓ, દશરથજી, વશિષ્ઠ ઋષિ, અનેક સંતોનો મેળાવડો લાગી ગયો અને યજ્ઞનો આરંભ કર્યો અને યજ્ઞમાંથી અગ્નિ નારાયણ પ્રગટ થયા. અગ્નિનો પ્રસાદ લઈ અને બધા લોકોએ જય જયકાર કર્યો. બોલીએ યજ્ઞ નારાયણ ભગવાન.
કી જય.
અગ્નિ નારાયણ પ્રગટ થયા અને અગ્નિનો પ્રસાદ લઈ દશરથજીને કહે, આ તમારી ત્રણેય રાણીઓની યોગ્યતા પ્રમાણે પ્રસાદ આપી દો. દશરથજી અડધો ભાગ હતો એ કૌશલ્યાને આપ્યો અને અડધો વધ્યો એના બે ભાગ કર્યા. એમાંથી પા ભાગ કૈકેયીને આપ્યો અને પા ભાગ વધ્યો એના બે હિસ્સા કરી અને સુમિત્રાને આપ્યા. ત્રણેય રાણીઓને કહે, તમે આ પ્રસાદ તમારા ઉદરમાં પધરાવો. ત્રણેય રાણીઓએ પોતાના ઉદરમાં પ્રસાદ પધરાવ્યો અને માનસકાર કહે, જા દિન તે હરિ ગર્ભ આયે, માનો ભગવાન એના ગર્ભમાં આવ્યા હોય. આ રીતે સુખમય દિવસો વીતવા લાગ્યા છે. ત્રણેય રાણી પોતાના ભવનમાં છે, ખબર નથી આનંદના દિવસો વીતે છે. એક પછી એક દિવસો જવા લાગ્યા અને ચૈતર મહિનો આવ્યો છે. એકમ, બીજ, ત્રીજ અને નવમી તિથિ આવી છે.
કારણ કે 9નો આંક એ બ્રહ્મ આંક છે. કારણ કે 9 પછીનો કોઈ મોટો આંકડો નથી. 10 કરવા હોય તો બે આંકડાને ભેગા કરવા પડે. કારણ કે પરિપૂર્ણ બ્રહ્મનો આંક એ 9 છે. કારણ કે તમે ગણિતની દ્રષ્ટિએ જુઓ તો 9નો આંક એમાં કોઈ ફેરફાર નહીં થાય, 9 જ રહેશે. તમે ગણિતનો ઘડિયો ગણો, 9 એકુ 9 એટલે 9 રહ્યા. 9 દુ 18, 8 ને 1 9 થાય. 9 તેરી 27, 2 ને 7 9 થાય. 9 ચોક 36, 3 ને 6 9 થાય. 9 પંચા 45, 4 ને 5 9 થાય. 9 છક 54, 5 ને 4 9. 9 સતુ 63, 6 ને 3 9. 9 અઠું, કાંઈક તો બોલો, 9 અઠું 72, 72 થાય એટલે 7 ને 2 9. નેવે નેવે 81, 8 ને 1 9 અને 9 દાન 90, મીંડું ગયો નવડો એમ નવ. કારણ કે 9નો આંક એ બ્રહ્મનો આંક છે. ભગવાને 9નો આંક એટલા માટે પસંદ કર્યો કે એ તિથિમાં મારે પ્રગટવું છે. બાબાજી લખે, નવમીનો દિવસ થયો, ધીરે ધીરે ભગવાન ભાસ્કર અયોધ્યા ઉપર કિરણ ફેલાવા લાગ્યા. નવમી તિથિ મધુમાસ પુનીતા,
નવમી તિથિ મધુમાસ પુનીતા,
નવમી તિથિ મધુમાસ પુનીતા,
નવમી તિથિ મધુમાસ પુનીતા,
શુકલ પક્ષ અભિજીત હરિપ્રીતા,
શુકલ પક્ષ અભિજીત હરિપ્રીતા,
મધ્ય દિવસ અતિ શીતન ઘામા,
મધ્ય દિવસ અતિ શીતલ ધામા,
પાવન કાલ લોક વિશ્રામા,
પાવન કાલ લોક વિશ્રામા,
નવમી તિથિ મધુમાસ પુનીતા.
નવમી તિથિ મધુમાસ પુનીતા.
નવમીની તિથિ આવી, ભગવાન ભાસ્કર ધીરે ધીરે ઉપર આવવા લાગ્યા. ત્રણેય રાણીઓ પોતાના ભવનમાં છે, અતિશય આનંદ થવા લાગ્યો. શીતળ મંદ અને સુગંધ પવન વહેવા લાગ્યો. નથી ગરમી, નથી ઠંડી. આજ અયોધ્યાને કિનારે, સરયુને કિનારે ગાયોના થનગનાટ કરવા લાગ્યા, પક્ષીઓ કલરવ કરે છે, આજ અમારો રામ આવવાનો છે. ઋષિ મુનિઓ સરયુને કિનારે મેળાવડો લાગી ગયો, આજ પરમાત્મા આવવાના છે. બાબાજી કહે, આકાશમાં દેવતાઓ સ્તુતિ કરવા લાગ્યા, ધરતી ઉપર ઋષિ મુનિ અને પાતાળમાં નાગ દેવતાઓ.
ગગન વિમલ સુર સંકુલ જૂથા.
ગગન વિમુલ સંકુલ સુર જૂથા.
ગાવહી ગુણ ગંધર્વ બરુથા.
ગાવહિ ગુણ ગંધર્વ બરુથા.
અસ્તુતિ કરહી નાગ મુનિ દેવા.
સ્તુતિ કરહિ નાગ મુનિ દેવા.
ત્રણેય લોકોમાંથી સ્તુતિ થવા લાગી. રામો રાજમણિ સદા વિજયતે, રામમ રમેશમ ભજે, રામેણા ભીતા નિશાચર સમૂહ, રામાય તસ્મૈ નમઃ. મંત્રોની ધારા ફૂટવા લાગી અને પરમાત્માની જન્મવાની ઘડી નજદીક આવી છે.